નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
સોનગઢના દશેરા કોલોનીમાં 200 વર્ષ જૂના ગાયકવાડ સમયના શિવ મંદિરનું પુનર્નિર્માણ, મહાશિવરાત્રી નિમિત્તે વિશેષ આકર્ષણ. સોનગઢ નગરની દશેરા કોલોની વિસ્તારમાં પશુ દવાખાનાની પાછળ આવેલું આશરે 200 વર્ષ જૂનું ગાયકવાડ રાજ્યકાળનું પ્રાચીન શિવ મંદિર સમાજના સહકારથી ભવ્ય સ્વરૂપે પુનર્નિર્માણ પામ્યું છે. વર્ષો સુધી અવગણનાના કારણે ખંડેર સમાન સ્થિતિમાં રહેલું આ મંદિર હવે નવી ચમક સાથે ભક્તોના દર્શનાર્થે તૈયાર થયું છે. મંદિરના પુનર્નિર્માણમાં જયેશભાઈ તેલગી, ચિંટુભાઈ તેલગી, ટપુભાઈ ભરવાડ, પિન્ટુભાઈ તેમજ શ્રીરામનગરના કાર્યકર્તાઓનો મહત્વનો ફાળો રહ્યો હોવાનું જાણવા મળે છે. સ્થાનિક સ્તરે સમાજના સહયોગથી ઐતિહાસિક ધરોહરને નવજીવન અપાવવાનો આ પ્રયાસ પ્રશંસનીય ગણાઈ રહ્યો છે. મંદિરની એક વિશેષ અને મહત્વપૂર્ણ બાબત એ છે કે જૂના સમયમાં નિર્માણ પામેલા મંદિરોમાં જેમ પ્રવેશ દ્વાર નાનું રાખવામાં આવતું હતું, તેવી જ રચના અહીં પણ જોવા મળે છે. મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશતા પહેલા ભક્તોને નમવું પડે છે, જેનાથી નમ્રતા અને આસ્થાનો સંદેશ મળે છે. ભગવાન સમક્ષ નમ્ર બનીને જ પ્રવેશ કરવો એ ભાવનાત્મક અને આધ્યાત્મિક સંદેશ આ પ્રાચીન રચનામાં સ્પષ્ટ જોવા મળે છે. આ પ્રથા સમાજને સંસ્કાર અને વિનમ્રતાનો પાઠ શીખવે છે. ગાયકવાડ સમયકાળનું આ શિવલિંગ ધાર્મિક અને ઐતિહાસિક રીતે વિશેષ મહત્વ ધરાવે છે. મહાશિવરાત્રિના પાવન અવસરને ધ્યાનમાં રાખી નગરજનોને મોટી સંખ્યામાં હાજરી આપી ભગવાન મહાદેવના દર્શન કરી પુણ્યનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
આપણા સોનગઢ નગરમાં અતિ પૌરાણિક એટલે લગભગ 100 વર્ષ જૂનું ગાયકવાડ સ્ટેટ, એટલે અહીંયા જે કિલ્લા ઉપર રાજા રહેતા હતા તે વખતનું આ મંદિર આવેલું છે. આ મંદિર આપણા દશેરા કોલોનીમાં પશુ દવાખાનું છે એની પાછળ છે. ખૂબ પૌરાણિક મંદિર છે, એકદમ અમારો જન્મ પણ નહીં હતો, રાજા રજવાડા વખતનું છે. એ મંદિર કાલે શિવરાત્રિ નિમિત્તે અહીંયા ફૂલહારનો શણગાર કરવામાં આવ્યો છે. બીજી મહત્ત્વની વાત એ છે કે આ મંદિર એમ જ પડી રહેલું હતું, કોઈ દેખરેખ રાખતું ન હતું. જેમાં આપણા સોનગઢ નગરના શ્રીરામનગરના જયેશભાઈ તેલગી, ચિંટુભાઈ તેલગી, શ્રીરામનગરના સુભાષભાઈ તથા પિન્ટુભાઈ તથા આપણે જયવંતભાઈ આ અને ટપુભાઈ ભરવાડ ને શ્રીરામનગરના જે આ લોકો જે ટીમ છે એ લોકોએ મળીને આટલું સુંદર અહીંયા મંદિર બનાવી દીધું છે. આવતીકાલે શિવરાત્રિ છે, તો હરેક સોનગઢ નગરની ધર્મપ્રેમી જનતાને અહીંયા દર્શનાર્થે આવવા નમ્ર વિનંતી છે. કેમ કે મહત્વ એ છે કે આ અતિ પૌરાણિક શિવલિંગ છે, ચમત્કારિક શિવલિંગ છે, ઘણા લોકોના કામ પણ અહીંયા થયા છે. તો આપ પણ અહીંયા જરૂર આવો દર્શનાર્થે, એવી અમારી નમ્ર વિનંતી. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
અજયભાઈજી જોશી.
હવે અજયભાઈ, તમે તો સોનગઢ નગરમાં ખૂબ જ જૂના છો અને તમારો જન્મ પણ અહીંયા થયો છે. જ્યારે 50 ઘર હતા ત્યારથી તમે અહીંયા રહો છો સોનગઢ નગરમાં. તો આજે મહાદેવજીનું મંદિર દશેરા કોલોનીમાં પશુ દવાખાનાની પાછળ આવેલું છે, એ કેટલું જૂનું હશે?
આ પશુ દવાખાના પાસે જે મંદિર આવેલા છે શિવજીના, એ ગાયકવાડ સરકાર, ગાયકવાડ સ્ટેટ વખતના, સોનગઢમાં જ્યારે ગાયકવાડ સ્ટેટનું હતું તે વખતના આ મંદિર છે. અને એકદમ જૂના મંદિર છે, વર્ષો જૂના, લગભગ 150થી 200 વર્ષ, મારા જન્મ પણ થયો છે નહીં તે વખતના મંદિર આ સોનગઢ નગરમાં ગાયકવાડ સરકારના છે. હવે તો એ મંદિરનો
તો આ મંદિરનું જે આજે ઘણા વર્ષોથી નિર્માણ કર્યું છે, જેમાં જયેશભાઈ તેલગી, ચિંટુભાઈ તેલગી, ટપુભાઈ ભરવાડ અને શ્રીરામનગર દ્વારા અને અન્ય કાર્યકર્તાઓ દ્વારા આ મંદિર નિર્માણ કર્યું છે, તો આપ શું કહેવા માંગો છો?
ઘણું સારું કાર્ય કર્યું છે આ લોકોએ. તેમને ખરેખર અભિનંદન આપવા જેવા છે, કારણ કે આ વર્ષો જૂનું મંદિર હતું, એના પર કોઈ ધ્યાન જ નહોતું આપતું. આજે આવા મંદિર તો હજી સોનગઢમાં ઘણા છે, એનું પણ આવી રીતે નિર્માણ થાય અને સરસ મંદિર, સારા મંદિર બને તો સોનગઢની શાન આગળ વધે અને સોનગઢની શાન ગણાય.
જીવ દાખલો ઉધાર પાડે. હા, જરૂર. હા
અને આમનો આભાર માનું છું આ લોકોનો, જેમને આ કાર્ય કરીને આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યું તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન આપું છું.
હા હા.
સારું કામ કર્યું છે તમે.
હર હર.
હર હર મહાદેવ.